સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. વત્તે ઓછે અંશે અહીં જણાવેલ કે એના જેવા જ પ્રશ્નો સાધક જિજ્ઞાસુઓને ઉગતા જ હોય તેમ હોવાથી શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃત પંદર બીજી કડી કે મંત્ર તંત્ર ઔષધ નહીં જેથી પાપ પલાય, વીતરાગવાણી વિના અવરનો કોઈ ઉપાય, આ સમજવાની કોશિશ આ સત્સંગ વાંચન માળામાં કરવામાં આવશે. પ્રશ્નો જેવા કે કરેલા કર્મો અફલ જાય કે કેમ? જો કર્મ અફળ હોય તો વિશ્વ વ્યવસ્થા ટકે કઈ રીતે? વિતરાગ માર્ગમાં વ્યવહાર ચલાવવા માટે મંત્ર, તંત્ર, દોરા, ધાગા, માદળિયા વગેરે અનુમોદનીય છે કે કેમ? જ્યોતિષ જેવા કલ્પિત વિષયનો સાંસારિક પ્રસંગમાં નિસ્પૃહ પુરુષો લક્ષ્ય કરે કે કેમ? ઈશ્વર એટલે પૂર્વ પ્રારબ્ધ કે કર્મના સિદ્ધાંત પર વિશ્વાસ ટકી રહે તેમ ન હોવાથી આ જીવ આ રસ્તે ઉપાયો શોધે છે એ ઈશ્વર પ્રસન્નતાનો માર્ગ છે કે કેમ? કદાચ આ બધું લાભ ન કરે તેમ છતાં કર્યા કરવાથી કંઈ પારમાર્થિક નુકસાન ખરું કે કેમ? દેવ દેવીની તુષ્માનતાને શું કરીશું? જગતની તુષ્માનતાને શું કરીશું? જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન આદિની ઈચ્છા રાખવામાં આવે તો જીવને દર્શનવ્ય કર્મનો પ્રતિબંધ થાય કે કેમ? જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતા થકી ઉત્પન્ન થાય એવું કરે કે કેમ? વ્યવહારિક મદદ આ રસ્તે કરે કે કેમ? જ્ઞાની કોઈને વ્યવહારિક મદદ કરી તે જીવને કર્મબંધનું નિમિત્ત બને કે કેમ? સંસારે સુખી થવાના હેતુએ માત્ર ભૌતિક કે ઐહિક સુખ માટે ધાર્મિક અનુષ્ઠાનો સેવાથી તેનું શું ફળ આવે? નિદાન તપ કે નિયાણું કરવાની વિતરાગ દર્શનમાં છૂટ છે કે કેમ? વિતરાગ અને તેઓએ પ્રરૂપેલ માર્ગનો આશય કે લક્ષ્ય શું છે તેને મૂકીને ધર્મકરણી આત્માર્થિક ફળ આપે કે કેમ? જો બાંધેલ કર્મો અફળ ન જ જાય તો જીવે છૂટવા માટે થોડા સમયમાં છૂટી જવા માટે શું કરવું જોઈએ? એ વગેરે પ્રશ્નોના વચનામૃતને અને શાસ્ત્રોને આધારે જવાબો શોધી વિચારી આર્તધ્યાન ઘટાડી ધર્મધ્યાન તરફ લક્ષ્ય કરી અને ગૃહિત મિથ્યાત્વ કઈ રીતે દૂર થઈ શકે તે આ સત્સંગ વાંચનનો વિષય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.